તમે જોઈ શકો છો કે આપણા કેસર દૂધ પૌવા બની અને તૈયાર છે. તો શરદ પૂર્ણિમાના દિવસે ચોક્કસથી એકવાર તમે આ રીતે દૂધ પૌવા બનાવી અને ચંદ્રમાના તેજે રાખી અને ખાશો તો તમે આખું વરસ તમે સ્વસ્થ અને નિરોગી રહેશો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય તેવા.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા. દૂધ પૌવા બનાવવા માટે આપણે ફૂલ ફેટનું 1 લીટર દૂધ લીધેલું છે. તો દૂધ પૌવા બનાવવા માટે તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો. તો દૂધ છે તેને તમે વધારે કે ઓછું પણ કરી શકો. તો આપણે દૂધ પૌવા બનાવવા માટે આપણે એક વાટકી ચોખાના પૌવા લીધેલા છે. દૂધ પૌવા બનાવવા માટે સાદા જે રેગ્યુલર પૌવા આવે તે લીધેલા છે. તો તેની જગ્યાએ તમે સ્પેશિયલ દૂધ પૌવાના પૌવા આવે છે ઉપયોગ કરી શકો. તો આપણે એ પૌવાને પહેલાં સારી રીતે ધોઈ લેશું. તો પૌવાને આપણે 2થી 3 પાણીએ પહેલાં આ રીતે પૌવાને ધોશું તો ડોળું પાણી નીકળશે. તો આ રીતે 2થી 3 પાણીએ સારી રીતે પૌવાને ધોઈ લેશું. તો ધોઈ અને તેમાંથી આપણે ડોળું પાણી કાઢી લેશું તો પૌવા એકદમ સરસ સફેદ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે પૌવા એકદમ સફેદ એવા છે. તો આ રીતે આપણે પૌવાને ધોઈ અને સાઈડમાં રાખી દેવાના. તો દૂધ પૌવા બનાવતી વખતે પહેલાં આપણે પૌવાને ધોઈ અને સાઈડમાં રાખી, ત્યાર પછી આપણે દૂધને ગરમ કરવાનું. તો બધું જ દૂધ આપણે આ રીતે બાઉલમાં ઉમેરી અને તો દૂધને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 2થી 3 ઉફાણા આવે તેવું આપણે ગરમ કરી લેશું. 2થી 3 ઉફાણા આવે ત્યાર પછી આપણે તેમાં સાકર ઉમેરીશું. તો દૂધ આપણું સારું એવું ઉકળી ગયું છે અને 2થી 3 ઉભરા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે દૂધ ઉકળે અને ત્યાર પછી આપણે તેમાં ખાંડ કે સાકર ઉમેરવાની. તો તમે જોઈ શકો છો. તો આપણે લીટર દૂધ સામે આપણે 5 ચમચી સાકર લીધેલી છે. તો સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો અને સાકરને દળી અને તેનો પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે આખી સાકર ઉમેરીશું. આ રીતે 2થી 3 મિનિટ રીતે હલાવતા રહેવાનું. આ રીતે 2થી 3 મિનિટ હલાવતા રહેશું તો સાકર સારી એવી પીગળી જશે. તો સાકર આપણી સારી રીતે પીગળી ગઈ છે. તો તે ટેસ્ટી બનાવવા માટે આપણે અડધી વાટકી ઠંડા દૂધમાં આપણે 2 ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરેલો છે. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરીશું. તો કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરી અને જો તમે દૂધ પૌવા બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે.
અને અલગ એક નવી રીતથી જ આપણે દૂધ પૌવા બનાવીશું. તો આ રીતે તમે દૂધ પૌવા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. આપણે આ કસ્ટર્ડ પાવડર છે તેને તમે જરાય સ્કીપ ન કરતા અને કસ્ટર્ડ પાવડરવાળા એકવાર તમે દૂધ પૌવા બનાવી અને ખાશો તો તમને મજા જ આવશે. તો આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરી અને આપણે 3થી 4 મિનિટ આ રીતે સતત હલાવતા રહીશું. ત્યાર પછી આપણે તેમાં કેસર અને પૌવા ઉમેરીશું. તો આપણે 10થી 12 દોરા કેસરના લીધેલા છે, તો કેસરને આપણે ઉમેરીશું. જો તમારે કેસરનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી ત્યાર પછી તેમાં આપણે આ ધોયેલા પૌવા છે તેને ઉમેરી દેવાના. તો આપણે આ રીતે હાથની મદદથી આપણે પૌવા ઉમેરી અને આપણે 3થી 4 મિનિટ આપણે દૂધને ઉકળવા દેશું. તો આપણે ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણે 3થી 4 મિનિટ આપણે દૂધને ઉકળવા દેશું. તો આપણે આ દૂધ પૌવા બનાવવામાં આપણે 12થી 13 મિનિટનો ટાઈમ લાગે છે. તો આપણે 12થી 13 મિનિટમાં આપણા દૂધ પૌવા એકદમ પરફેક્ટ એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો આ રીતે તમે દૂધ પૌવા બનાવશો તો દૂધ પૌવા એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૌવા બનશે. તો પૌવા પણ એકદમ સારા એવા બફાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો આપણા કેસર દૂધ પૌવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણા કેસર દૂધ પૌવા એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા બની અને તૈયાર છે. તો ચોક્કસથી એકવાર આ રીતે શરદ પૂનમમાં દૂધ પૌવા બનાવવાની ટ્રાય કરજો. દૂધ પૌવા બની અને તૈયાર છે. તો આપણે 1 ચમચી ઇલાયચી પાવડરનો ઉપયોગ કરીશું. 1 ચમચી આપણે દૂધનો મસાલો આવે તે ઉમેરીશું. પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી અને આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણે તેમાં બદામ પિસ્તાની કતરંજ ઉમેરીશું. જો બદામ પિસ્તાની કતરંજ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો તમે જુઓ છો કે આપણા દૂધ પૌવા એકદમ સરસ, ટેસ્ટી અને બધાને ભાવે તેવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ, ટેસ્ટી એવા. જો તમને આ દૂધ પૌવાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે જે શરદ પૂનમ સ્પેશિયલ આપણા કેસર દૂધ પૌવા છે તે બની અને તૈયાર છે.
તો તમે જોઈ શકો છો કે આપણા દૂધ પૌવા એકદમ પરફેક્ટ એવા જ બની અને તૈયાર છે. તો આપણે જે આ શરદ પૂનમમાં દૂધ પૌવા ખાવાનું મહત્ત્વ છે, તો આ આપણે દૂધ પૌવા શરદ પૂનમના આ રીતે જો તમે બનાવી અને ખાશો તો આખું વરસ તમે નિરોગી રહેશો અને સ્વસ્થ રહેશો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય તેવા. ઉપરથી આપણે બદામ પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરીશું. આ રીતે તમે દૂધ પૌવા સર્વ કરી અને તમે ઉપર કોઈપણ જાળી ઢાંકી અને 4થી 5 કલાક તમે ચંદ્રમાના તેજે રાખો. શરદ પૂર્ણિમાના દિવસે ચોક્કસથી એકવાર તમે આ રીતે દૂધ પૌવા બનાવી અને ચંદ્રમાના તેજે રાખી અને ખાશો તો તમે આખું વરસ તમે સ્વસ્થ અને નિરોગી રહેશો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય તેવા.